lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, અત્યારે ગણેશ પૂજન ચાલી રહ્યું છે. વિઘ્નહર્તા આપણે ત્યાં આપણી ગલીઓમાં, આપણી સોસાયટીમાં, આપણા શહેરમાં, ગામમાં બધે બિરાજમાન છે. અને આ જે પર્વો આપણે મનાવીએ છીએ ને એ એક બહુ મહત્ત્વપૂર્ણ પર્વ હોય છે. અને તે સમયે જ્યારે આપણે આવા વિઘ્નહર્તાની પ્રથમ પૂજનીય દેવ શ્રી ગણેશજીની પૂજા કરીએ ને એમની પાસે વરદાન માંગીએ તો મળે જ છે. આપણા હિન્દુ શાસ્ત્રમાં ગણેશ ગણેશ એટલે એક એવા દેવ કે જેના વગર કોઈ સારું કામ શક્ય જ નથી. પ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશ, મહાદેવના આશીર્વાદથી દરેક પૂજામાં ભગવાન ગણેશનું પ્રથમ પૂજન થાય, પછી જ બધું શરૂ થાય. તો આવા વિઘ્નહર્તા પાસે આપણા જીવનમાં જે દુઃખ છે એનું નિવારણ પણ આપણે માંગી શકીએ ને. તો મિત્રો, આજનો વિડીયો છે ને, આજનો વિડીયો એવા લોકો માટે છે કે જે લોકો પોતાનો કરજો ભરી નથી શકતા, દેવું ભરી નથી શકતા, દેવાદાર છે, આવક ઓછી અને જાવક વધારે છે, એવા લોકો માટે આજનો વિડીયો એટલો બધો મહત્ત્વનો છે. અને ઉપાય તમે સાંભળશો ને તો તમે વિચારશો કે ભાઈ આટલા નાનકડા ઉપાયથી આપણે ગણેશજી પાસેથી આટલું મોટું વરદાન લઈ શકીએ છીએ. બહુ ચોક્કસ આજનો ઉપાય છે ને ગણેશજી માટે તો ખરો જ, પણ આપણા હિન્દુ શાસ્ત્રમાં આ ઉપાય હનુમાનજી સાથે પણ જોડાયેલો છે. બહુ સરસ. અને હનુમાનજી આ ઉપાય સાથે જોડાયેલા છે એની જાણકારી જે જે વિદ્વાનો પાસે છે ને એ વિદ્વાનો એક અડધી મિનિટમાં સામેના માણસનું દુઃખ દૂર કરી શકે છે. બહુ જરૂરી છે. હવે એ જ વસ્તુ આજે આપણે આપણા વિઘ્નહર્તા પાસે માંગવાની છે. તો મિત્રો, ફરી પાછું કહું છું, જે લોકોની પાસે દેવું ભરવાના પૈસા નથી, લોન ભરવાના પૈસા નથી, કોઈની પાસે લાવ્યા છો તો તેને આપવાના પૈસા નથી, આ બધી વસ્તુઓ જ્યાં તમે અટકીને બેઠેલા છો, કરજો વધતો જાય છે, વ્યાજ વધતું જાય છે, પૈસા ભરી નથી શકાતા, એ લોકોએ આ કરવાનું છે. અને આ ઉપાય મંગળવારે તમે કરો તો ચોક્કસ તમને બહુ સરસ ફાયદો થાય. મિત્રો, અત્યારે ગણેશ પૂજન ચાલે જ છે.
તો આપણે દાદાને સવાર સાંજ આરતી કરીને ભોગ લગાવીએ છીએ, બરાબર? તો ભોગ પછી એક પાનનું બીડું વિઘ્નહર્તાને આપણે ધરાવવાનું છે. કપૂરી પાનમાં થોડીક વરિયાળી, થોડીક સુપારીનો ભૂકો, થોડું ગુલકંદ અને બે ચાર છાંટા મધના આ નાખીને એક બીડું બનાવો. ગણેશજીનો ભોગ ધરાવો. ધરાવ્યા પછી ભગવાનને પાનનું બીડું અર્પણ કરો અને ભગવાનની સામે તમે જે કંઈ પણ પ્રાર્થના કરવા માંગો છો તે કરો અને ભગવાનને કહો કે ભાઈ મને દેવાઓમાંથી મુક્તિ અપાવો. જે રીતના એક સરસ ભોગ મેં આપને લગાવ્યો છે એવું શુભ ફળ મને આપો. જેવું સરસ પાનનું બીડું મેં તમને અર્પણ કર્યું છે એવી સરસ તાકાત આપો. પાનનો મતલબ ખ્યાલ છે તમને? પાન શેના માટે ખાવામાં આવે છે? તમે જે ખોરાક ખાધો એ પચી જાય અને એ પચેલો ખોરાક તમારા હૃદયને નુકસાન ન કરે એના માટે પાનનું સેવન થાય છે. અત્યારે આપણે પેપરમાં વાંચીએ ચોવીસ વર્ષના છોકરાને, ચાલીસ વર્ષના માણસને હાર્ટ એટેક આવે. આપણા દાદાના જમાનામાં ખબર છે, બા ને દાદા પાસે પાનનો ડબ્બો રહેતો હતો. બા દાદા જમ્યા પછી પાન ખાતા હતા, તારે હાર્ટ એટેક શું હતું ખબર જ નહોતી આપણે. હવે હાર્ટ એટેક આવ્યો. તો મિત્રો, આ જે પાનનું બીડું તમે ભગવાનને અર્પણ કર્યું જ ને, એ પાનનું બીડું તમે ત્યાંથી લાવો અને જે વ્યક્તિ દેવાદાર છે એને આ પાનનું બીડું ખાવાનું. હવે આ જે ઉપાય છે ને એ એવું નથી કે તમે એક જ પાનનું બીડું મૂકી શકો છો. તમે એક મૂકી શકો છો, પાંચ મૂકી શકો છો, પચીસ મૂકી શકો છો. અને આ પાનના બીડા પણ તમે પ્રસાદના રૂપમાં આપી શકો છો. જો કોઈ કૃષ્ણના મંદિરે જાઓ ને તો ધ્યાન આપજો, ભગવાનના ભોગ પછી સરસ પાનના બીડાઓનો પ્રસાદ મળે જ છે. તો મિત્રો, આ એક બહુ મહત્ત્વની વાત છે. અને જે વ્યક્તિ દેવામાં ડૂબેલો છે, જેની પાસે પૈસા નથી, જેની પાસે કામ નથી, આવક કરતાં જાવક વધારે, એ માણસ જો આ ગણેશ પૂજામાં મંગળવારના દિવસે આ એક ઉપાય કરી લઈને તો હું એવું માનું છું કે થોડા જ સમયમાં કામ શરૂ થઈ જાય, આવક શરૂ થઈ જાય, દેવું ભરવા માટે પૈસાની આવક આવવા માંડે અને વિઘ્નહર્તાના આશીર્વાદથી તમે ચોક્કસ રીતે બહાર નીકળી જાઓ. હવે મેં જે હનુમાનજીની વાત કરી, એને પણ થોડુંક સવિસ્તાર જાણી લો. આપણા શાસ્ત્રમાં એક જગ્યા પર બહુ મહત્ત્વની જાણકારી આપી છે અને ભગવાનને, હનુમાનજીને પાન ધરાવાય છે એ બધા જ જાણે છે. બહુ સરસ રીતે એને વર્ણવવામાં આવ્યો છે. લાલ લંગોટી મુખમે પાન, એર ભગાવે વેર ભગાવે. પછી જે તકલીફ છે ને એને બોલીને કહો કે ભાઈ આને દૂર કરો ને અમને સુખ આપો. કોઈને તકલીફ છે તો એનું નામ બોલો, કોઈ માંદગી છે તો એની એ માંગો, બીજી રીતની કોઈ તકલીફ છે તો એ માંગો. બહુ સરસ રીતે એનો અમલ થાય છે. અને તમે આ મંત્ર બોલીને તમે એક લાલ દોરો કોઈને બાંધી દો ને તો પણ એને સરસ પરિણામ મળે છે. બહુ નાની નાની વાતો છે આપણા. હવે આ છે ને આ શ્લોક મેં તમને અધૂરો કીધો છે, પણ એની જાણકારી તમારે મેળવવાની છે. એનું કારણ છે શાસ્ત્રોમાં અમુક જગ્યા પર બંધનો છે જે જાહેરમાં નથી કહી શકાતા. રાવણ સંહિતામાં મારણ આપ્યું છે પણ મારણ પૂરું નથી આપ્યું, આપણે જાતે કરવાનું છે, બરાબર? તો આ જે વસ્તુ છે એને મેં અહીંયા જ રાખી છે. આ જે વસ્તુઓ છે ને તેને જો સાત્વિક માણસ વિચારે તો એનો સારો જે અસરનો ભાગ છે એ તમને જોવા મળે. તો બહુ ચોક્કસ છે. અને શ્લોકની શરૂઆત મેં તમને કીધી ને એ રીતની છે. જો તમે શોધશો અને એને મેળવવાની કોશિશ કરશો ને તો ચોક્કસ તમને મળશે અને એનાથી તમને ફાયદો પણ મળશે. તો મિત્રો, આવી નાની નાની જાણકારીઓ બહુ બધી છે, આપણા સમાજમાં પણ છે, આપણા શાસ્ત્રોમાં પણ છે, આપણા વિદ્વાનો પાસે પણ આ બધી વસ્તુઓ છે. મારી પાસે ઘણા બધા લોકો આવે કે સાહેબ બહુ નાનકડી વાત છે પણ અમે અટકી જઈએ છીએ. બહુ સરસ આપણા જે દેવી દેવતાઓ છે એ બહુ સક્ષમ છે, બહુ જ સક્ષમ છે અને એનો આશીર્વાદ જો આપણે માંગી લઈએ ને તો મળી જાય છે. અને જીવનમાં ઉતારવા માટે તમારે સત્કર્મની જરૂર પડશે. તો મિત્રો, આજનો જે ઉપાય મેં કીધો ને એ જો તમે કરો છો તો હું એવું માનું કે ચોક્કસપણે તમે દેવાઓમાંથી મુક્ત થઈને જીવનમાં બહુ સરસ પોઝિશનમાં જઈ શકશો, બહુ સારી પરિસ્થિતિનું નિર્માણ કરીને જીવનને ધન્ય બનાવી શકશો. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.